बाहर देखने के लिए मिसेज गई, उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने।
हाँ।
લૂંટના ઈરાદે જ આ ઘટનાને અંજામ આપ્યો છે. એને ખ્યાલ હતો કે આ સિનિયર સિટીઝન્સ એકલા રહે છે, એમની જોડે કોઈ નથી હોતું અને વહેલા સવારે બેનને ઉઠી જવાની ટેવ છે અને તેઓ વહેલી સવારે આ રીતના ઉઠીને થોડી વાર બહાર બેસતા હોય છે. એમણે કોઈ પણ કોઈ પણ નજરે જોનાર સાક્ષી આમાં છે નહીં, એટલે કોઈ પણ જાતનું સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને ક્રાઇમની બનતી ઘટનાઓથી વાકેફ કરાવવા માટે આપની સાથે હું છું કશ્યપ. છેલ્લા ચોવીસ કલાકમાં સંસ્કારી નગરી કહેવાતા વડોદરાની અંદર ચકચાર મચી ગયો છે, કારણ કે એક સિત્તેર વર્ષના વૃદ્ધાનું લૂંટ સાથે મર્ડરની ઘટના સામે આવી છે. પોલીસે ગમે તેમ પોતાના હ્યુમન ઇન્ટેલિજન્સ, સીસીટીવીના આધારે આરોપીને તો ધરપકડ કરી લીધી છે, પરંતુ આ આરોપી કોણ છે? આરોપી બીજો કોઈ નહીં પરંતુ પોતાના પાડોશીનો દીકરો છે. એ પાડોશી કે જે સત્તર ગુનાઓમાં સંડોવાયેલો છે અને હવે તેનો દીકરો પણ આ ગુનાઓ કરતો થઈ ગયો છે. પરંતુ આ દીકરાએ ગુનાઓ શું કામ કર્યો તેની પાછળનું કારણ સાંભળીને તમને તો થઈ જ જશે કે આ નહોતું થવા જેવું. એવું તો શું થયું, જુઓ. સંસ્કારી નગરી વડોદરા શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં વૃદ્ધાનું મર્ડર કરીને સોનાના ઘરેણાની લૂંટના મામલે સમગ્ર શહેરમાં ચકચાર મચી ગયો છે. આ મામલે પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો કામે લાગી ગઈ હતી. વાતની શરૂઆત એમ થાય છે કે વડોદરાના તરસાલી વિસ્તારમાં એક વૃદ્ધ દંપતી રહેતા હતા અને તેઓના બાળકો બહાર રહેતા હતા. હરવિંદરસિંહ અને તેમની પત્ની સુખજીત કૌર સાથે રહેતા હતા. સુખજીત કૌરના નિત્યક્રમ પ્રમાણે તેઓ વહેલી સવારે જાગી જતા અને તેઓ ત્યારબાદ ગુરુદ્વારા પણ જતા. પરંતુ એક દિવસ એવો ઉગ્યો કે તેઓને ખબર જ ન હતી કે તેમનું મોત વહેલી સવારે સામે ઊભું હશે. આ લોકોને પાડોશમાં વિશાલ નામનો એક યુવક તેના સાવકા પિતા સાથે રહેતો હતો, પરંતુ તેના પિતા સાથે તેને હંમેશા અણબનાવ રહેતા હતા. એક દિવસ વિશાલ ઘર છોડીને ચાલ્યો જાય છે અને સાથે પિતાનું એટીએમ કાર્ડ, ક્રેડિટ કાર્ડ સહિત રોકડ પણ લઈ જાય છે. પરંતુ લાલચમાં માણસ શું કરી બેસે તેની તેને ખબર પણ નથી રહેતી અને તેના ઘરે વિશાલ પાછો ફરે છે. પાડોશમાં રહેવાનો વિશાલે ફાયદો ઉઠાવવાનું નક્કી કર્યું હતું અને કારણ કે તે સુખજીત કૌરને અવારનવાર મદદ કરતો હતો એટલા માટે તે સુખજીત કૌરના નિત્યક્રમની બરોબર ખબર રાખતો અને આ બાબતને ધ્યાનમાં રાખીને તે વહેલી સવારે ઘરની લાઇટ કાપી નાખે છે, જેથી ગરમી ન થતાં સુખજીત કૌર ઘરની બહાર આવ્યા હતા અને તેમજ સવારે વિશાલે મર્ડર કરી અને ગળામાં પહેરેલી સોનાની ચેન અને કાનની બુટી ચોરી અને ભાગી ગયો હતો.
सुबह में क्या हुआ मालूम नहीं है, सुबह में चार बजे लाइट चला गया था।
हाँ।
बाहर देखने के लिए मिसेज गई, उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने, मेरे को पता नहीं।
हाँ। हम्म। हम्म।
मैंने जब देखा तो उधर लेटी हुई थी, जो सामने आपकी गेट है ना, बस उतना ही बात है।
हम्म। आ, क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए?
उनके शरीर से कान से बुंदा है, बुंदा बोलते हैं ना, कान का टॉप्स और चेन, बस इतना।
हाँ। आपको।
સમગ્ર મામલે જ્યારે સુખજીત કૌરના પતિને જાણ થાય છે ત્યારે તેઓએ પોલીસને પણ જાણ કરે છે. પોલીસને જાણ થતાં જ કમિશનર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી જાય છે, જે બાદ ફરિયાદના આધારે કમિશનરના આદેશ મુજબ S O G, L C B, local police, crime branch, human surveillance અને સીસીટીવીની તપાસનો ધમધમાટ શરૂ થઈ જાય છે અને અંતે પોલીસને આ વૃદ્ધાના જ પાડોશી વિશાલે મર્ડર કર્યું હોવાનું સામે આવતા તેની તાત્કાલિક ધોરણે ધરપકડ પણ કરી લેવામાં આવે છે.
આજે સવારે વહેલી સવારે એક વૃદ્ધા સુખજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે, એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયો છે. જે અંતર્ગત ભાઈલાલ પાર્ક સોસાયટીમાં જે તરસાલીથી સોસાયટીની વચ્ચે રોડ આવેલો છે, ત્યાં રોડ ઉપર જ આ સોસાયટી આવેલી છે, જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઈફ બંને એકલા જ રહેતા હતા, બાળકો બહાર રહે છે, એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે. જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઈફ જે એકલા રહેતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપસન, કે જેમના વાઈફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે. બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને વીંટી બુટ્ટીની લૂંટ થયેલી હતી. સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીઝની અને એસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી, જેમાં P C B, D C B crime, S O G, local police સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ, એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. જે ટીમો દ્વારા સીસીટીવીનું ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા. આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ નાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી. સાથે સાથે આ પ્રકારના જે એમઓ ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરું શોધવામાં સફળતા મળેલી છે. હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો, આવતો જતો રહેતો એમના ઘરે. અને આ જે સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે. અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન આ અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે. ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડાં જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે. આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે. એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુરજીત કૌર છે, જે વૃદ્ધાના પડોશી છે, એના એટીએમ કાર્ડ, બેંકના કાર્ડ, અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો. એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી. તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતા જે વિશાલ સરોજ જે છે એણે આ મર્ડર કરેલાનું ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
પોલીસ પાસેથી મળતી માહિતીના આધારે વિશાલે પોતાના મોજ શોખ માટે આ લૂંટને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે. અહીં વાત એમ બને છે કે વિશાલના સાવકા પિતા સામે પણ સત્તર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. હાલ તો પોલીસે વિશાલની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.